હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું કેસર કેરીનું શાક. તમે કેસર કેરીનો રસ તો ખૂબ જ ખાધો હશે. આજે કેસર કેરીનું શાક બનાવીને જુઓ, ખૂબ જ ટેસ્ટી બનશે અને ખાવામાં એટલી મજા આવશે કે તમે ઘડી ઘડી બનાવશો. તો ચાલો બનાવીએ. કેસર કેરીનું શાક બનાવવા માટે અહીં મેં મીડિયમ સાઇઝની બે કેસર કેરી લીધી છે. એ આશરે 250 ગ્રામ જેવી હશે. એને મેં સારી રીતે ધોઈ અને લૂછી લીધી છે. હવે આપણે એને સમારી લઈશું. તો પહેલાં એની ઉપરનો જે ડીટાવાળો ભાગ આવે છે એને આપણે કાઢી લેવાનો છે અને એને આપણે આવી મોટી મોટી ચીરીઓ કરીને કાપી લઈશું. બંને સાઈડથી આવી રીતના મોટી મોટી ચીરીઓ કરીને એને કાપી લેવાની છે. તમે જોઈ શકો છો, ગોટલો આ રીતે રાખવાનો છે. એની આજુબાજુ બે કેસર કેરીની ચીરી હોય એ રીતેનો ગોટલો રાખવાનો છે. હું તમને બીજી પણ એક કેરી સમારીને બતાવું. તો એને પણ એ સેમ એ પ્રોસેસ રીતે આપણે વચ્ચેથી આમ કટ કરી લઈશું બંને સાઈડથી. તમે આ કેસર કેરીની જગ્યાએ પેલી દેશી જે પાકી કેરી મળે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આ થોડી વધારે લાંબી હોય છે, તો એને આપણે વચ્ચેથી આવી રીતના કટ કરીને એને બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. તો તૈયાર છે, આપણે કેસર કેરીને આપણે સમારીને તૈયાર રાખી છે. હવે કેસર કેરીના શાક માટે આપણે લસણ જોઈશે, તો એને મેં અહીંયા ફટાફટ સમારી લીધું છે. જો તમે ટાઈમ હોય તો તમે આગલા દિવસ પણ એને સમારીને મૂકી રાખો તો પણ ચાલશે. તો આ શાકમાં લસણ તો ફરજિયાત જ છે. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને લસણ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારું છે. તો મેં ફટાફટ કરીને આ લસણની કળીઓ મેં ફોલી લીધી છે. હવે એને આપણે ખાંડી લઈશું. એનું આપણે લસણની મરચું બનાવવાનું છે. તો એ મેં એક ખાયણી લીધી છે, એમાં મેં આ લસણ અંદર એડ કરીશ અને 2 ચમચી મેં તીખું મરચું લીધું છે. જો તમે તીખાશ ઓછી ખાતા હોય તો ઓછું એડ કરવાનું છે. તો અહીંયા મેં 2 ચમચી જેટલું મરચું લીધું છે. એને આપણે ખાંડીને હું એની પેસ્ટ તૈયાર કરી લેવાની છું. તો થઈ ગઈ છે આપણી પેસ્ટ. હવે આપણે એક કઢાઈમાં 2 ચમચા જેટલું તેલ મૂકશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં મેં 1 ચમચી જેટલું જીરું, 2 સૂકા લાલ મરચાં, અડધી ચમચી હિંગ, બધું મિક્સ કરી પછી જે લસણની મરચું બનાવ્યું હતું એને હું એડ કરીને એને આપણે સાતળી લેવાનું છે. લસણને થોડું સારી રીતે સાતળી લઈશું, જેથી એની અંદરનો જે કાચો ભાગ રહ્યો હોય એ અંદર શેકાઈ જાય. ત્યારબાદ એમાં મેં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીને આપણે આ બધું મસ્ત મિક્સ કરી દઈશું. તો આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એમાં આપણે જે કેરીના કટકા કર્યા હતા એ એની અંદર એડ કરીશું અને બધું મિક્સ બરાબર કરી દઈશું સારી રીતે.
એકદમ સહેલી પ્રોસેસ છે અને આ કોઈ પણ બનાવી શકે છે. આ જો તમારી ઘરે કોઈ શાક ન હોય તો તમે આવી રીતે કેરીનું શાક પણ બનાવી શકો છો. ખૂબ જ સરસ લાગશે, એકવાર જરૂરથી બનાવજો. તો આ બધું મેં બરાબર મિક્સ કરી દીધું છે. હવે એમાં હું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશ. પાણી એડ કર્યા પછી આપણે એને 5થી 10 મિનિટ માટે મીડિયમ આંચ પર સીજવવા દઈશું, જેથી અંદર બધો મસાલો કેરીની અંદર ભળી જાય. તો ઢાંકણું ઢાંકીને આપણે 5થી 7 મિનિટ સુધી એને થવા દઈશું. તો 5થી 7 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેરી સરસ અંદર બફાઈ ગઈ છે અને એનો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આની પર આપણે થોડો ગોળ નાખશું. કેસર કેરી એમ પણ મીઠી હોય છે, તો તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછો ગોળ નાખી શકો છો. તમે જોઈ શકો છો શાક સરસ આપણું તૈયાર થઈ ગયું છે. હવે એમાં મેં 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે અને છેલ્લે આપણે આની અંદર મરિયા એડ કરવાના છે. એને વાટીને આપણે એડ કરીશું. તો અહીંયા મેં 2 ચમચી જેટલા મરિયા લીધા છે. એને મેં ખાંડી લઈને એનો પાવડર બનાવીશ. આવી રીતના ખાંડીને અધકચરા જ આપણે મરિયા અંદર એડ કરવાના છે, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ તો તમે ભૂલતા જ નહીં. તો અહીંયા મેં મરિયા પણ એડ કરી દીધા છે. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરીને 2થી 3 મિનિટ માટે થોડું ગેસ પર ઢાંકીને થવા દઈશું. તો તૈયાર છે આપણું કેસર કેરીનું એકદમ ટેસ્ટી અને સ્પાઇસી શાક. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આને આપણે સર્વ કરી લઈશું. છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય, મોઢામાં પાણી આવી જાય એવું કેસર કેરીનું શાક આપણું એકદમ સરસ તૈયાર છે. આને તમે બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે કે ભાત સાથે પણ ખાઈ શકો છો. તો આપણે ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.